બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. સારું ને? ચાલો આપણે વાત કરીએ. એક શિક્ષક છે, એ ઘણા બધા વિદ્યાર્થીઓને ભણાવે છે. એમાં એક ક્લાસનો ઠોઠ વિદ્યાર્થી, એટલે કે બહુ જ નબળો હતો. પછી એક દિવસ એ ઘરે આવે છે એટલે એને એવું સૂઝે છે કે ભાઈ મારે ભણવું નથી, ભણીશ તો શું થશે, હું તો સૌથી ઠોઠ છું, એમ કરીને એ ઘરેથી પોતાના કપડાં બાંધીને નીકળી જાય છે. એનું ગામથી દૂર વયો જાય છે. દૂર જાય છે એટલે એક બીજું ગામ આવે છે. ગામ આવે છે ત્યાં પહોંચે છે એટલે એને બહુ તરસ લાગે છે. તરસ લાગે એટલે એને એવું થાય છે કે હું પાણી પી લઉં, પણ પાણી હતું નહીં. એટલે પહેલાં તો કેવું હતું કે એક કૂવો હોય ત્યાંથી પાણી સીસવામાં આવતું, પનિહારીઓ પાણી ભરવા આવે. એટલે આ બાળક છે ત્યાં જાય છે અને કહે છે કે તમે મને થોડું પાણી પીવડાવો. એટલે પેલી સ્ત્રીઓ છે એને પાણી પાય છે, પેલાની તરસ છીપાઈ જાય છે. ત્યાંથી હાલતો થાય છે, ત્યાં તેની નજર છે એ જ્યાંથી પાણી સીસતી હતી બાયું આપણી ભાષામાં, તેની નજર જાય છે. તો એ જે ગરેડો છે ને ગરેડો, એમાં ઘણી બધી ઘીસી પડી ગઈ હોય છે, ટૂંકમાં ઘસાઈ ગયો હતો. એની નજર જાય છે કે ભાઈ આ લોખંડનો ગરેડો છે અને સામાન્ય રસીથી એ ઘસાઈ ગયો છે, તો લાવને હું પણ કંઈક મહેનત કરું કરીને એનું મન પરિવર્તન થઈ જાય છે અને ઘરે પાછો આવે છે. બધા જ ચોપડા છે એ જોવા લાગે છે, જોવે છે. પછી એને ભાન થાય છે કે મને તો બધું આવડે છે. જ્યારે તે નિશાળે જાય છે અને નિશાળે આટલી બધી મહેનત જોઈને તેના શિક્ષક પણ ખુશ થાય છે. એટલા ખુશ થાય છે કે એની ધગશનું કારણ પૂછે છે, એનામાં રહેલું પરિવર્તન એ કહે છે. વિદ્યાર્થી મિત્રો, મહેનત કરવી જોઈએ, કારણ કે ટૂંક સમયમાં તમારી પરીક્ષાઓ છે એ આવશે. તમારા માવતર છે એને ઘણી બધી આશા હોય છે કે ભાઈ મારું બાળક છે કંઈક બને, સારા માર્ક્સ લાવે. તમે જેટલી મહેનત કરો છો એના કરતાં પણ થોડીક વધારે કરશો તો પચાસ માર્ક્સ આવતા હશે તો સાઠ આવશે, સાઠ હશે તો સિત્તેર આવશે. ટૂંકમાં તમારી જે પરીક્ષાઓ છે એ ટૂંક સમયમાં આવવાની છે, તો માર્ક્સમાં પણ વધારો થશે. આ તેની એક શીખ હતી. આ વાર્તા તમને ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.